ભાયલીમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપીઓની પોલીસે મન મૂકીને સરભરા કરી છે. ભાયલીમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપીઓની પોલીસે મન મૂકીને સરભરા કરી છે. આરોપીઓને એસએસજી હોસ્પિટલમાં લવાયા છે. ત્રણ આરોપીઓ ચાલી પણ શકતા નથી. ખભે ઉચકી અને સ્ટ્રેચર પર મેડિકલ માટે લઈ જવાયા છે. વડોદરાના નાગરિકો સહિત પોલીસ જવાનોમાં પણ રોષ જોવા મળ્યો છે.